તો તો પૈસા આલ્યા. લુગમ બુગમ દુકાનમાં હશે કે નહીં હોય પાછો આમ જો તને ખબર પડે. લુગડો બુગડો મારો ડોહો ઘેર તો છે. આ શાંતિ ઊંઘ્યા ઊભા ડોહો તો. ડોહા, હે ડોહા.
અરે હું સલ્યા એકદમ.
એ ડોહા, હું યાર હું લાફો ટોકો.
અરે પણ મને ઊંઘવા ઉઠાય છે, મને આવું થઈ જાય છે પછી.
આવું થઈ જાય.
તાને કોનામાં બોલે છે કે
માંગે તાપવાનું તમારે. એમ નહીં, માંગે તાપવાનું તમારે.
શું કર્યા?
લુદ્રા અને તમે લાફો ચો માર જબ્બર લાફો માર્યો.
હું તો મને જગાડવા ના હોય, કોઈ મને જગાડતું છે હું જે રાચેરી.
તને તમારે ક્યાં ધગાડવાના? પાણી વેડવાનું.
ના, ઓમ આસ્તે અંગૂઠ અડવાનું. કોને બૂમો પાસે મેળ આવતો છે?
મને ખબર તાને.
વાત કરી છે.
આપણે લોદરું ગોલ્યા જવાનું હો.
અરે લુગો પણ અત્યારે આ લુગો કેમ તાર લાવવો છો?
નોરતો નહીં. એ પેલા કીધું પૈસા લાવજે પેલા નોરતો તેમ લોકો બોકો લઈ આવું, પણ એ ચોથા નોરતો પૈસા આલ્યા, શું કરવાનું કયો?
હા હા હા,
લોકો લાવવા નહીં પરું.
એક કેવો લુગો તાર લાવવાનો? પેલો કલર વાળો?
આપો તો રૂમાલ, કપડા અને ધોતી.
બરોબર.
એ લાની કાંઈ.
હા હા હા, તે કશું વાંધો નહીં, આપણે લાવી દઈએ હે.
એ આમ લાવીએ ને એન્ટ્રી પડી જો આપણી.
પણ મોડાથી જઈએ, તાપનું ગાડી નહીં હોય.
મોરાય નહીં મેરા તારે તો ઉપર મારા પછી જવાનું ના હોય કોમ. આપણે કદાચ પાવડો લઈને જવાનું, ખેતરમાં પાછું બોલાવ્યો તારે પાછું કયો.
હા, એ વાત તો સાચી છે.
એટલે હું જો ખાઈને જાઉં, પેલું હાલ લઈ જાઉં, તે લોકો બોકો લાવીએ.
તારા તો હાલ કરી તરત જ ઉઠે તો અહીંયા રોજ જેવી વાતો કરું છું, પણ હોતો પણ કે ને.
એ ઓટો બોટો ના પા આપણે આયા હું ખોલ્યા જઈએ.
અરે જઈએ, પણ મોડા છે હાલ કરી કોઈ એક ના ના તારા માટે ઉઘાડ કરીને બેસી જાવ બધા.
દુકાન ખુલે, હું ફોન કર્યો.
મારો તો નંબર તું રાખે છે.
છોકરા ફોન મેં ફોન કર્યો પાછો.
હા, એક
તાનું. અરે આ તમારે કઈ આવતા અમે જો જોઈએ ને આવતા.
અરે પણ તો આમાં ના પાડું હાલ કરી, પણ હાલ હાલ અમે તાપનો રાખે લે કે
આપણ તાપ ના લાગે.
ત્યાં નહીં રાખે. પણ અમારે તો રાતે આવું જોનમાં વાંકા છે ને, આખી રાત ઊંઘ નહીં આવતી લે.
તો કે તમે ઊંઘતા હોય તો.
અરે મારે શેતામાં ક્યાં છે? પણ ખાટલા હોય છે શેતામાં તો ઊંઘ.
ઊંડું આખી જિંદગી ઊંઘો તો છો. એ નોરતો આવે ને નોરતો મજા કરવાની હોય.
અરે એ વાત સાચી છે. હવે
અમે જો એ ચાર દાડા પારીઓ કરીને પોચમા દાડા લુખો લેવા આવી જા લુદ્ર.
તમારી વાત સાચી. અમે આ બધું તમારા નોરતન બધું ને તમારે મોટા આ મારા જીવન તમે કેવું ઊંઘવાનું જ હોય ને યાર.
ઊંઘવા ના હોય અમે તો ઊંઘીએ.
તમે જ ના ઊંઘવાના, તમે મોટા નહીં.
બસ તો આજે ને ભાઈ સડી પણ આપણા લુખો જવું પડશે.
અમારે તો અમારે જઈએ પણ મોડેથી જઈએ, તાપણું જ નહીં જવાનું.
પણ આલુ ઘરે જવું પડશે. આ જો જો.
અરે પણ આ મારે આ જબરું હેરાન કરે છે.
તમારે લાવવાનો?
હા.
તમારે લાવવાનું લુગડો?
એટલે મારે જ નહીં લાવવો અત્યારે. લે હું ખમીસ પહેરો.
લઈ લો, આપણે લેતા આવીએ કે જો લેતા આવીએ. લઈ લો પૈસા ડો.
ઉપર હું ખમીસ પહેરો હે. એટલે આ મારે રોજ પીવા છે. આ ખરા તાપમાન ઊંઝો તો તમારે ચોહી આવીને મને જગાડ્યો પાછું.
ના ડો, અમે નહીં ઊંઘતા, મારું ઊંઘવું.
અરે તમારે મોટા ઊંઘ ના આવે લે, તમારા ત્યાં એવું છે સરતું લોહી કહેવાય.
આમ નોરતો અમે નોરતો મેં આવી, તમે નોરતો મેં નહીં આવતા. હવે ઊંઘી જાઓ ખાટલો કોથરી.
તો પછી અમારું શું કોમ થઈ ગયું?
બા, અમે નોરતો માં તહેવાર આવે મોય ડો તો.
અમારું શું કોમ હોય કે?
અમે પૈસા ખાવા આવશો તમે જ નહીં વાંચી.
અરે પૈસા ને તમારા પેલા એના દોણા વેચો છો છે, એ પૈસા અમારે તો ચવાતી નહીં ને પૈસા લેતો હે.
ડો કાલા ડો કરા મોટા મોટા તાન મુંદીના આવા આવરા તાન.
હા. કેવડા હતા લાડવા? હું કે અરે મારે તે એકાદ ગુંઠામ કરી ના લાવીએ.
તમે તો ઊંઘી જાઓ, તમને ખબર પડે. હું આબુ નહીં અને લાડો જો કોણ પૈસા ખાવી આવતા હોય તો તમને કોણ ના પાડે?
અને આ બટાકા કરજે લે 5 કિલો, હું તું એ મારું લોહી પીજો બોલ તારે. અને હું મોબાઈલમાં બોલું, મારો અવાજ એવો તો હું શું કરું યાર? ડુંગળી કરી જો તું તો પછી ડોબા ખાલી 5 કિલો બટાકા કર અને કોથમીર મરચો મોય અંગાથી મિલજે ભાવ 500 500 મેલવાનું. હતો હતા હાનું હેલ,
ચાલો કઈ રિક્ષા જતી રહે પાછી.
અરે રિક્ષા તો આપી છે ને હું આપણે.
એ આડો હે લુગોને આવીને બાલ દાઢી કરાવવા.
હા હા હા, પછી હું જગા વાલો લોટાઈ ગયા જે લેક લેકી હરખું દેખાય તાને.
ગવાન લોટ, ગવાન લોટ ના ખાય. અમે ત્યાં બાજરી લોટ કરશું, બાજરીનો
હા, અરે બાજુ લોટ તો ના, પણ ઘઉં લોટ હોય ને તો ધોળું દેખાય.
એવું હોય.
ઓવે લ્યા.
પણ આજે અમે કાળા દેખાવાના હે
અમે શું કારણ પાસે કાળો લોટ ગાવો તો કાનું.
તાન નહીં.
હાનું હેલ.
એ ડાકુ, એ ડાકુ,
હા, બોલો બોલો. અલ્યા હા, હું તો માલ લેવા દઉં છું.
તો ઉપર્યા
માલ લેવા.
હું માલ
આઈ જાઓ.
અરે આ ગોડા માલ એટલે હા
એટલે લાવો તો ખાસો વધારે લાવજો ને.
તા અમે છે પાછળ પછી.
કંટાળો કરી દીધો. હોજ પકોડ આ હું કહેવાય પેલો દાબેલીની લાડી મેં કરી. હા, તે દાબેલીનો પેલો મસાલો બનાવવો પડે ને.
તો છોમલા આપણે પાત્રો નહીં કરો.
હવે પાત્રો કરી હમું નહીં તાન તમે દાબેલી કરી પાત્રો કરીએ.
હો, અમે જ મેલીએ. હા
આ દુશ્મનો છે લે, આ તો દુશ્મનો. હા, એટલે મેં દાબેલીની લાડી કરી છે તો તમારે શું બીજું બધું કરવાનું આવે? હા,
હા, મારે પાત્રો પાછો જાડવા નહીં કરતા, પાત્રો અમારે લાવવાનો છે.
પાત્રો કરશે અમને, પાત્રો પાત્રો.
અને પાટો પાટો કરાવ કર તમે મારા અહીં દાબેલી તો ખાવા આવો એક વખત.
એટલે દાબેલી તમારી પણ અમારા પાત્રા પર કોણ ખાય?
તાર કોણ ખાય દાબેલી? માં તમે દાબેલી ખાય, પાત્રો કોણ ખાય?
આજ તો પણ કાંટો તમે મને આલી દેજો.
હા, દાબેલી અમને આવી ગયો.
એવું ચાલે ને તો
હા
હા હા હા, એ અને ના ના એ ના ના લઈ યાર, દાબેલી તો હું તો વેપાર કરું છું યાર કર્યો.
આમ થી આમ
હા તો તાર
તમે વેપાર કરશું તાન તે દાબી તમારે અમે ખાશું અને તે પાત્રો અમારો ખાશું.
અને આ બે ગોદા તો મને મળ્યા અહીંયા.
આમ તો હું કઈ ખબર નહીં પડતી નહીં આપણને તો.
સોમલા
તમે તો ઉપર્યા
કપડો લેવા કપડો
કપડો.
આજે નોટો પતી દવાય ને અમે તો કહું ને કપડો વાપો કર્યો.
અરે
ને ડો પૂરો તો બચ્ચો જી યાર
પણ નોરતો પચો તો કોઈ ઉઘાડ ફરવાનું વળ્યા.
તાન
હા હા, એ વાત સાચી છે ડમરુભાઈ, તમારી વાત સાચી છે.
યા
હા
નોટો પતી તો કે તોનું ગાળું પડવાનું હોય.
તા યા યા ડાકુ એ ડાકુ યા આ બધું આપણો કપડા બનાયા
પછી
અલ્યા રિક્ષા તો પડી હાલ્યા.
હા રિક્ષા ને
વાંચો ભાત નહીં આવતો કોઈ
એમ નહીં, પછી અમે દિવાળી આવે છે ને
હા
તેમ નહીં. માં હું આવું આવું દાબેલી હું આવું હમ
હા, દાબેલીમાં દાબેલીમાં તો દાબેલી આવે ને ભાઈ.
સોમલા શું
લે તો દાબેલી દાબેલી હું આવો તારી નહીં અંદર
અલ્યા મનુભા, અલ્યા મારે તમે ચે બાજુ ઉપર્યા હો?
હું તો આ પેસેન્જરની વાત જોતો હતો.
હા તે અમે પેસેન્જર જ છીએ.
લે નહીં તો તાનું લોધરા વિજાપુર મન થા
તમારે તો જવાનું છે.
મનુભા જવા દો ને યાર, મારે કામ છે યાર.
અરે બેહો તો ખરા યાર.
અરે બે હોકર્યા હેડવા જડ્યા.
દો બેઠો જો દો બેઠો
મારા આઈને હજી પેલો માલ બનાવવાનો ખરો ને યાર.
ના ના, ખરું ખરું.
ઓહો ઓહો, તો માલ બનાવવાનો તો
અને
હું દાબેલો રાખ્યો
પછી.
રાતે તમે પૈસા બાકી મેલ્યા હતા તે આલજો પાહા.
પાવ નહીં.
અત્યારે?
અત્યારે રાતે તમે ફરીથી દાબેલી ખાવા આવો ને એટલે આલજો હો.
હા હા હા, હાલે ચલ, પણ નકા આ તો બોની કરું છું.
આમાં આ 10 10 10 દાડાનું હોય ને વેપારીમાં બાકી ના હોય ને એમ.
ના, એ સાચી વાત. આપે હેડો ને.
અને
એ તો તમે છોકરો લઈને આવ્યા હતા ને એટલે તમારે
એ અનુપા જવા દો જવા દો.
ના ના ના,
જવા દે લ્યા ભાઈ. આ એવું કીધું આપણે હે હોય સ્પેશિયલ કર્યું છે આપણે.
પૈસા પૈસા નહીં આવવાના.
હા એટલે આપણે એ તો કૂતરા આવી હતું
હા શીરા નહીં
જેવું તમે કોઈક બોલ્યા ને કોઈ.
એ તો અમે ખોજી અમારી વાત છે તું.
હા મારી વાત છે તો રાતે મારે આયોજન કરવું પડશે.
ના ના, હા હા, આવજો દાબેલી ખાવા હો.
જાજો
તમે પાત્રો ખાવા આવજો અમારો.
હા હા ભાઈ લો બોલ.
ફોન આવ્યો પાછો નહીં
તારા આપણે ફોન આવતો ના હોય
ઓ વાહ વાહ, હા એટલે હોજે. હા ના ના, તે હોજે તો દાબેલી ખાવા આવ્યા આપણે ખાલી એક વખત કહી તો છો. એક નંબર, એક નંબર દાબેલી આપણી. હા
સોમલા, આપણે ફોન આવે છે પાત્રો નો.
ઓકે, હારું હારું
આપણા પાસે તો ફોન
હા
હારું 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 હાલ આવજે, તે ત્યાં ખવડાવી દઈએ હો.
તાન
ઓ એક નંબર છે આપણે પાત્રો બે નંબર.
બે નંબર છે.
અલ્યા કોકનો ફોન ચાલતો હોય તો ટોટો બાંધો ને. તમે તો બે નુગરા નુગરા રહ્યા બોલો.
હા પા મારે
મારે કોઈ વાત ચાલુ રાત્રિમાં આયોજન ના કરવાનું હોય કોઈ
તાને
મનુભા થોડું જલ્દી જવા દે, મારો માલ બનાવવાનો હોય.
અરે હું તો તમારી વાતો વાપરું છું યાર.
એ બધા જલ્દી જાજે મારે બનાવવાનો કોક નહીં ફક્ત પેલો પાત્રો
તાને પાત્રો કરવાનો છે.
પાત્રા ખાઈને
અને મારા ધંધો ચાલુ છે, તમે પાછો માથું ના કરો યાર તમે યાર.
એ વિપુરા એ પાત્રો ખો અને ચડા થો તાન નહીં
હા જો આ રે દાબેલી કરી
એ તો આમ પેલા કરવું હતું બધા તમારે.
અમારે અત્યારે છે
હમણાં આ તો હું જીવ
અલે આ તો શું કેવું, પાત્રા કોણ જાડો છો?
તાને
વનુબા, આપણે દાબેલી ખાવા આવજો દેતા તમે હો.
ના, હું તો પાત્રો ખાવા જાય, જાડી જાડું કરવા.
એ રમવાનું એ હનુ પાત્રો ખાશે ને, આ દાબેલી ખાશો ને તે આ વહી જાય દાબેલી.
હા તાને
પાત્રો ખાશો ને લે ધંધા જાઓ
તાને
અલ્યા
ધંધા.
હા
અરે વનુભા, હું હાલ જ લઈને આવતો રહું છું, તમે કણ જવાના ને તમે.
હા, મને પેસેન્જર માં હું તો જતો રહે.
અરે હું 10 રૂપિયા હાલે વધના, તમે રોકો, હું હાલ આવતો, મારે મોડું થયું અહીંયા.
હાર જાઓ જો, જલ્દી જલ્દી આવજો ભાઈ.
તમે વરાવાના છો ને
તમે હોય કે હું ગુડાવા મારા માલ નહીં બનાવવાનો.
એ તો માલ લેવા જવાના હું. આપણે હેરો તાન અમે આવીએ તાન
દર્જન નોટો તો હંગાતી થઈ હતી મારા.
એ જલ્દી આવજો સોલા.
હું ઓલું ગોલી લઈએ આપણે આવી જઈએ ભારવાનું.
આવી છે લ્યા.
એ ઓલું ગોલી મસ્ત ઓલું ગોલી ગયા ગમા આપણે જોતી રહી જુઓ.
હા અરે તારો આમ હા હા
ચલો ગો ચાલો ક્યાં ભાઈ.
ત્યાં પાછો આ ફોન વાળાનો કંટાળો થવા નવાઈ ના બટાકા લાવો છે એમાં તો કે ભાઈ તારા તો જવું હોય છે, બટાકા બેલીન છે ના કે મારા તો ડખો પર છે યાર. રાતે હું કહેવાનું મારે કે આ એમ આ કમા ભાઈ પૈસા તો કાલે આલુ હો. ઓહો, તમે તને કીધું તો હતું કે હું ગેટો ભોળાવું છું લોટા તો તું આઈને આલી જા. તારે હું રેડું કરવા કંતર તું રહું પડે. હા તે મેલ તો જા. હારું હેલ.
પણ તારા આ ધ્યાન રાખ્યું પણ પૈસા લ્યા.
ના દો આવું કોણ ખબર ગઈ પેટી બીજા મેં કઈ ક્યાં ના આમાં ખીચા મી ક્યાં હું તો મેં આવ્યો પછી.
હા હા હેડા પણ ચાલતું છે ગુંજાન જોવું પણ પૈસા શું કરી નહીં.
હા તો આવું તાના હું કરો તો
અરે આ બધા લુગડો બના પણ તારા હે
રાતે જાગે જાગે આવું થાય છે. તાનું નોટો નાચી નાચી
આમ મગજ કોમ નહીં કરતું નહીં ને.
તાનું મગજ પડી ગયું આવું.
હા હા
મને પાછા ગયા અમે ઘેરથી ના હોય તો કાલ આપ દો તાના આઈ ગણે તાન
હા હા
અલે હેડો કે ખટકો કરો યાર, તમે છો કેમ કહેતા?
હા
અલે આ ડમરુબા ચમ ચમ ફટાફટ નહીં આયા?
અરે આ પૈસા લઈ જવાનું લુગડો લે લુગડો ખુલે
હું જીવમાં ખવાનું ભાઈ. હું પૈસા લઈને આવ્યો પેલો આલે પેટી મી ક્યાં માં મને ખીચા મી ક્યાં તું મને બોલાતો થોડો જૂતો
હે, તમારો ઠેકાણો જ નહીં. હે,
અમારા પર ટોપું પડ્યું
તે પેલો કાલ બાલ આવતું પછી તાન
આ બે હેડો, બેવાન કરો.
પૈસા તો કે નહીં પાછા લુગડો ને એવા નીકળ્યા.
લુગડો આવું છે.
એ તો બસ પછી અમુક હોય
ના ના આ તો ગામમાં કેવું પડશે, મારે ટોપું પડ્યું.
આવું ગમો ના કહેવાનું હોય.
વનુબા, બટાકા તો ડાયરેક્ટ પહોંચી ગયા ડાયરેક્ટ.
હા સારું સારું.
હવે એટલે જલ્દી કોમ પછી.
બરોબર, આ લુગડો લેવા લે પૈસા તો ઘેર ભૂલી ગયા.
સેવા માણસ,
હા, જો આવા ના હોય. હા હા, એવું કઈ નહીં છે ચોમલા.
સેવા માણસ છું ને.
ભાઈ કે એને બે કાઢા ને તે કે અમાર તો કે પાટલો બનાવવાનો. શોભા શોભા દાબેલી ખાવા આવી છે, હું તને મફત ખવડાય.
જો પણ મેં તો આયા ગમે તે પણ આ ડાબીમાં ફટકા દાબેલી મળશે ને.
એ નહીં.
લોકો તો હજી લઈ જશું અમે તો આઈને.
એટલે વાલુબા, હા જો કોમ તો થઈ ગયું.
હા હા,
બટાકા તો કે હું ડાયરેક્ટ ઉતાર દઉં.
એવું કીધું હોય ને?
હો, કે આ જલ્દી જલ્દી કોમ થઈ ગયું.
હા, સરસ સરસ.
દોબા ભાઈ, તમે હું મારા વાત પાવો. એટલે વનુબા, એ વનુબા, અને તમે તો અહીંના હોય ઊભી રાખો તો રાખાવો તો ના હારું.
બોલો ભાઈ. ચોથી તમને ઉઠાયા હતા તો કદાચ મેકવા પડે ને ભાઈ, એવું હોય અમારે તો રિક્ષા વાળાને તો.
તો પૈસા
અને હું કઉ છું, હોજે દાબેલી ખાવા આય, બરાબર?
તમે કાકા કે હો. ઓકે ઓકે, ચાલો બા.
અને અરે પૈસા લખ દેજો. કાપો છો? આ પૈસા લખો, કાપો છો?
તો હો આવજો તાન.
સારું, હોજે આવું હું, બરાબર?
હા હો હા.
પેલા આ બે જણ ના
એટલે પાનું હાલ લેવો તમે તો આવડો.
અરે
બાબા આમ ઉપર આપા પછી
ભારું તો હાલતા છો બે જણા.
તમે તો કેવાનો હો ના હતા.
તાન
અરે એ તો માલ લેવા આયા હતા, ચોથી હોવાના હતા? તમે તો લુગડો લેવા આયા હતા,
તું બોલો આયા મેને
અમે તો લોકો પણ લાય છે તને.
તો ભારું તો આલુ પડે ને તાન.
પણ એ વાત સ્પેશિયલ કરજે કે
તે એવાને તો એવાને સ્પેશિયલ કહી દઉં, પણ તમારું
જો હજી આ ચડા ને તો
ચોમલા શું કરવાનું? હા, વાંચે પપુડી ખાવા આવે ને એ વખતે એને કહીશે તો
હજી દાબેલી ખાવા
બપોરી નહીં દાબેલી ખાવા.
એ આવા દાબેલી
તારા છું પૈસા તમે હાલ દે કોને નહીં જે ગમે કે તારા આવના કોઈ મેં હજુ તો શું કોઈ નોતો ખાવા
તાને.
હું નહોતો નહોતો નહોતો
તમે જો ને હજી હાલ દે તો જો હેડો આપણો તો શું કમાન આપા લેવા આવ્યો કઈ ના આવ્યો નહીં.
હવ કશા પરિવાર ના આવ્યો.
હવે દાબેલી ખાઈ જવાનું આપણે બફા દાબેલી ખાવાની.
હવ.
થી મળું છું આવા ઘઉંના અંગા ચીલ પીજી એવું થયું આ મારા તો. મને પેલા ખબર હોય ને તો બિહારો તો જ નહીં. ભારું આલુ હોજે હોજે, હું હોજે ભારું આલુ ના પર ઓને ચાલુ થતું નહીં. હવે હોજે તો આવું જ છે દાબેલી, પેલા જો પૈસા તો લેવા પડે.